તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરના ડાભા ગામેથી. ડાભા ગામે એક યુવાન ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. પ્રેમ પ્રકરણને લઈને છ જેટલા ઈસમોએ હુમલો કર્યો. મલેક સફાન સબ્બીર નામના યુવાનને ઈજા, હાથ અને જમણી આંખ ઉપર ઈજા પહોંચી. જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર લીધા બાદ વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ વેડચ પોલીસને કરવામાં આવી હતી અને વેડચ પોલીસે આગળની તપાસ શરૂ કરી હતી. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
નામ છે તમારું?
મલિક સફવાન.
શું ઘટના બની હતી?
અમે બે જતા હતા દવા લેવા મારા વાઈફની.
હા, તો પછી?
તો પેલી મારા વાઈફને પકડી લીધી ને મને પાછળથી આવીને દગો કરીને મારી દીધો.
કોને કોને મારો, નામ યાદ છે તમને?
મલેક ઉસ્માન.
હા, બીજું?
મલેક મલંગ.
હા.
મલેક ફારૂક. મલેક આસિફ. મલેક કાદર. મલેક ફૈજાન.
કેટલા જણા હતા મારવામાં?
સાત જો.